તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો તમે વિડીયોની અંદર જોઈ શકો છો ભાઈ કે અત્યારથી જ લોકો અંબાજી ચાલતા નીકળી ગયા. તમે જુઓ, સંઘ લઈ લઈને નીકળી પડ્યા અને મિત્રો સૌથી મોટામાં મોટો ચમત્કાર થઈ ગયો. એ પગપાળા અંબાજી જતા સૌથી મોટો ચમત્કાર થયો. ચાલો મિત્રો, આગળ તમને આખો વીડિયો પણ બતાવું છું. હવે અત્યારે વાત કરવામાં આવે તો કાલથી લોકો ચાલવાનું શરૂ કરી દેશે, પરંતુ એની પહેલાં જે દૂર દૂરના લોકો છે ને ભાઈ, એ લોકો અત્યારે ચાલતા અંબાજી નીકળી ગયા છે. તમને આગળ આખો વીડિયો પણ બતાવું છું. હવે ભાદરવી પૂનમનો મેળો એક તારીખથી લઈ અને સાત તારીખ સુધી ભરાશે, એટલે કે પૂનમ સુધી આ ભાદરવી પૂનમનો મેળો ચાલશે અને આ મેળાની અંદર લગભગ લાખો લોકો આવે ને એવી શક્યતા વ્યક્ત કરવામાં આવી છે ભાઈ. અને એવાની વચ્ચે અત્યારે વાત કરવામાં આવે તો અંબાજીમાં સાહેબ ધામધૂમથી તૈયારીઓ ચાલી રહી છે, કેમ્પોની પણ તૈયારી ધામધૂમથી ચાલી રહી છે અને એવાની વચ્ચે સાહેબ તમે જોઈ લો, આ લોકો કે જે ચાલતા સાહેબ અંબાજી સુધી જઈ રહ્યા છે, પોતપોતાનો સંઘ લઈને જઈ રહ્યા છે. ઘણા બધા લોકો તમે એવા પણ જોતા હશો સાહેબ કે જે દૂર દૂરથી જતા હોય છે, પરંતુ આ પણ એક સાહેબ તમે વીડિયો જુઓ કે જેની અંદર એ નાચતા નાચતા સાહેબ જઈ રહ્યા છે, એ માતાજીના મંદિરે જઈ રહ્યા છે. આવા કળિયુગની અંદર પણ ચમત્કાર આપતા હોય ને તો એ અંબેમાં છે ભાઈ. અને એ અંબાજી મંદિર સાહેબ તમે જુઓ, એ સોનાનું અંબાજી મંદિર કે જેના દર્શન કરવા માટે સાહેબ કરોડો લોકો આવતા હોય છે અને આ મંદિરમાં સાહેબ કરોડો રૂપિયાનું દાન પણ આવતું હોય છે અને એ દાન સાહેબ તમને ખબર છે કે સરકારમાંથી આંકડા પણ આવતા હોય છે કે અંબાજીમાં આટલું દાન આવ્યું, ભાદરવી પૂનમ સુધી આટલું દાન આવ્યું ભાઈ, તો દાન પણ આવે છે ભાઈ. અને લોકો સાહેબ જુઓ એટલી બધી ભક્તિથી જાય છે ને કે જેની કોઈ વાત ન પૂછાય, જેની કોઈ હદ ન હોય ભાઈ. કેમ કે સાહેબ જિંદગીની અંદર આપણે જન્મ્યા ને તો કંઈક સારું કરીને જવાનું છે ભાઈ. અને એના માટે જ આ સાહેબ તમે જુઓ, લોકો ચાલતા તો સાહેબ અલગ વાત રહી, લોકો દોડતા પણ અંબાજી સુધી જતા હોય એવા પણ વીડિયો સાહેબ આવતા હોય છે. હવે આગળ સાહેબ તમને વિડીયોના માધ્યમથી પણ બતાવતો રહીશ કે આગળ કેવા કેમ્પ છે. આજે હું જઈશ તો ચોક્કસપણે તમને વિડીયોના માધ્યમથી પણ માહિતી આપતો રહીશ કે ભાઈ આગળ કેવા કેમ્પ છે, કેવા કેમ્પ નથી, બધે બધી માહિતી તમને વિડીયોના માધ્યમથી આપતો રહીશ. તો બસ આજ માટે આપણે આટલું રાખીએ છીએ અને ખાસ કરીને કોમેન્ટ બોક્સની અંદર બધાએ લોકો જય અંબે લખી નાખજો. મળીશું આપણે નવા વિડીયોમાં નવા ટોપિક સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવવાનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.